નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત પરીક્ષિત પુત્ર જન્મેજય દ્વારા સર્પ યજ્ઞ. સુતજી કહેવા લાગ્યા, મહારાજ, પરીક્ષિતના મૃત્યુથી સૌને ઘણો શોક થયો. પરીક્ષિત પુત્ર જન્મેજય હજુ બાળ અવસ્થાએ છે, એટલે રાજ્યના સર્વ મંત્રીઓએ મહારાજા પરીક્ષિતને પારલૌકિક ક્રિયાઓ સંપન્ન કરી. શુભ મુહૂર્ત જન્મેજયનો રાજ્યાભિષેક મંત્રીઓને કર્યો. ત્યાર પછી જન્મેજય 11 વર્ષના થયા ત્યારે તેમની વિદ્યાભ્યાસની શરૂઆત કુળના પુરોહિતે કરી. જન્મેજય એટલા બધા હોશિયાર હતા, તેમની બુદ્ધિ ઘણી કુશાગ્ર હતી, તેથી પુરોહિત કંઈ પણ કહે શીખવે તે તેઓ બરાબર ધ્યાન લઈ સાંભળી શીખી લેતા. જેમ દ્રોણાચાર્યએ અર્જુનને, પરશુરામજીએ કર્ણને વિદ્યાભ્યાસ કરાવ્યો હતો, તેમ કૃપાચાર્યએ જન્મેજયને સંપૂર્ણ ધનુર્વિદ્યા શીખવી. આમ શસ્ત્ર વિદ્યા તથા શાસ્ત્ર વિદ્યામાં તેઓ પારંગત થઈ ગયા. વિશેષમાં તેઓ પરમાર્થ વિષયક જ્ઞાનથી પણ તેઓએ સંપન્ન કરી લીધું. સદા સત્યભાષી પોતાના મનને ઇન્દ્રિયોને પોતાને વશ રાખતા હતા. આવા પ્રજાહિત, પ્રજાપાલક, મહાપરાક્રમી એવા જન્મેજય સાથે કાશી નરેશ સુવર્ણવર્માન પોતાની પુત્રી વયુષ્માનોને વિવાહ કર્યો. રાજ્ય કારભાર મંત્રીઓને સુયોગ્ય રીતે સંભળાવવા લાગ્યા. તે સમયની એક વાત છે. એક ઉત્તક નામના મુનિ હતા. તેમને તક્ષક ઘણું કષ્ટ આપ્યું. તેથી તક્ષક ઉપર બદલો લેવો ઉત્તક મુનિ હસ્તિનાપુર ગયા અને જન્મેજય રાજાને કહેવા લાગ્યા, રાજન, તમે ભરત વંશના રાજાઓમાં સૌથી ઉત્તમ રાજા છો. તક્ષકના દંશથી મૃત્યુ પામેલા તમારા પિતાની મુક્તિ થઈ નથી. તેઓ અંતરિક્ષમાં આમ તેમ ભટકે છે. એક આદર્શ અને પિતૃભક્ત પુત્રનો ધર્મ તમે નિભાવો અને તમામ સર્પોનો નાશ કરી તમારા પિતાજીનો ઉદ્ધાર કરો. કેમ કે પિતાના વેરને ભૂલનારો પ્રાણી જીવિત હોવા છતાં મરેલો જાણવો. એટલે તમે તમારા પિતાની મુક્તિ અર્થે સર્વને મારી નાખો. હે રાજન, તમે અંબા યજ્ઞ કરાવી સર્પનો નાશ કરાવો, તે તમારા માટે આવકારી ગણાશે.
સુતજી કહેવા લાગ્યા, ઉત્તંકની વાત સાંભળી જન્મેજય રાજાએ પોતાના મંત્રીઓને બોલાવી સૂચના આપી કે તમે સૌ અંબા યજ્ઞ કરાવવા માટેની જે કાંઈ આવશ્યક સામગ્રી એકઠી કરાવો. પિતાની મુક્તિ અર્થે પૂર્ણ વિધિપૂર્વક સર્વ મેઘ યજ્ઞ કરવામાં આવશે. તક્ષક યજ્ઞ પશુ બનશે. ઉત્તંગ યજ્ઞ કાર્યના આચાર્ય થશે. સુતજી કહે છે, આમ યજ્ઞની સર્વ તૈયારીઓ થઈ ગઈ. યજ્ઞ વેદીનું નિર્માણ કરવામાં આવ્યું અને યજ્ઞનો આરંભ થયો. સર્પોની આહુતિ આપવા લાગી. તક્ષક આ જાણી ગભરાયો, દોડ્યો ઇન્દ્ર પાસે અને ઇન્દ્રની સ્તુતિ કરતા કહેવા લાગ્યો, હે દેવ, મારી રક્ષા કરો. હું અત્યંત ભયભીત થઈને આપની શરણે આવ્યો છું. ત્યારે ઇન્દ્રએ તક્ષકને આશ્વસ્ત કરી પોતાની નજીક બેસાડી તેને ભયમુક્ત કરવા કહ્યું. ત્યારે આની જાણ તુરત જ ઉત્તંગને થઈ ગઈ અને તે ઇન્દ્ર ઉપર ક્રોધાયમાન થઈ ગયા. ઇન્દ્ર સહિત તક્ષક નાગનું પોતાના ઘોડા બળે આહ્વાન કર્યું. ત્યારે તક્ષકે આયાવર વંશમાં ઉત્તમ થયેલા આસ્તિકનું ધ્યાન કર્યું. એટલે મુનિકુમાર આસ્તિક ત્યાં પ્રગટ થયા અને રાજા જન્મેજયને સમજાવવા માટે કહ્યું. આ મુનિ આસ્તિક બાળ અવસ્થાથી જ મહાવિદ્યાધર વિદ્વાન હતા. એટલે વિદ્યા તેજસથી દીપતા મુનિનું રાજાએ ખૂબ માનભેર સ્વાગત કર્યું. પછી મુનિની ઈચ્છા જાણવા પૂછ્યું. ત્યારે આસ્તિકે કહ્યું, મહાભાગ, હવે આપ આ સર્વજ્ઞ કરવાનું બંધ કરી દો. જન્મેજય રાજા સત્ય વચનથી બંધાયેલા હતા. ઉત્તંગ મુનિને બીજી વાર યજ્ઞ બંધ કરાવવાની પ્રાર્થના કરી. ત્યારે રાજાએ સર્પોની આહુતિ બંધ કરી દીધી. ત્યાર પછી વૈશ્ય પાલટીજીએ રાજા જન્મેજયને સંપૂર્ણ મહાભારતની કથા સંભળાવી. પરંતુ કથા સાંભળવા છતાં રાજાને ચિંતામાં શાંત થઈ નહીં. એટલે તેમણે રાજા જન્મેજય વ્યાસજીને પૂછ્યું કે મારા ચિત્તને શાંત કરવાનો કોઈ ઉપાય આપ મને બતાવો. મારા અંતઃકરણ સદાય આગથી બળ્યા કરે છે. હે મુનિવર, આપ જ બતાવો મારે શું કરવું? સુતજી કહેવા લાગ્યા, રાજા જન્મેજયની વાત સાંભળી સત્યવતી નંદન વ્યાસજી ભરી સભામાં તેમને કહેવા લાગ્યા, હે રાજન, એક અદ્ભુત અને પરંગોનીય એવું પુરાણ તમે સંભળાવું. એ પુરાણનું નામ શ્રીમદ્ દેવી ભાગવત છે.
તે પહેલા આ પવિત્ર પુરાણ મારા પુત્ર શુકદેવને સંભળાવ્યું હતું અને એ પુરાણ દેવી ભાગવત હવે તમને સંભળાવું છું. આ વાત મારી અતિ ગોપનીય છે, તેને જ્યાં ત્યાં પ્રગટતા કરવી જોઈએ. આ પુરાણથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સાવ સરળ અને સુલભ થઈ જાય છે. આ પુરાણમાં ઘણી કથાઓ આવે છે અને વેદોનો સાર પણ બતાવ્યો છે. આ પુરાણ કલ્યાણકારી તથા સુખ આપનારી છે. વ્યાસજીનું કહેવું સાંભળી જન્મેજય વ્યાસજીને પૂછ્યું, પ્રભુ, આ આસ્તિક કોનો પુત્ર હતો અને યજ્ઞમાં કયા કારણસર તે વિઘ્ન નાખવા આવ્યો? સર્પ રક્ષા કરવાથી એનું પ્રયોજન શું હતું કે તેણે આવી ચેષ્ટા કરી? હે મહાભાગ, આપ તો ઉત્તમોત્તમ વ્રતોનું પાલન કરવાવાળા છો, માટે કરીને આ બધી વાતોની આપ સ્પષ્ટતા કરવાની કૃપા કરો અને આ પુરાણ પણ સંપૂર્ણ વિસ્તારથી સંભળાવવાની કૃપા કરો. વ્યાસજી કહે છે, એક જરત્કાર નામના ઋષિ હતા. ઋષિ સ્વભાવે ઘણા સૌમ્ય હતા. તેઓ ગૃહસ્થાશ્રમની થયા નહોતા. તેઓ વનમાં વિચર કરી રહ્યા હતા. ત્યારે તેમણે એક ખાડામાં પોતાના પુત્રને લટકતો જોયો. ત્યારે એ પિતૃએ જરત્કારુને કહ્યું, પુત્ર, તમે વિવાહ કરી લ્યો એટલે અમે પરમ તૃપ્ત થઈ શકીએ અને તારા સદાચારી હોવાને લીધે અમે સ્વર્ગના અધિકારી થઈ જઈશું. પિતૃઓની વાત સાંભળી જરત્કારુ કહેવા લાગ્યા, હે પૂર્વજો, જો કદાચ મારા નામવાળી અને નિરંતર મારે આધીન રહેવાવાળી કન્યા મારા માંગ્યા સિવાય સામેથી મને મળશે તો હું તુરત જ તેની સાથે વિવાહ કરી લઈશ અને આ મારી વાત બિલકુલ સત્ય છે. આમ પોતાના પિતૃઓને જરત્કારુ કહીને તીર્થયાત્રાએ ચાલ્યા ગયા. એ જ સમયે સર્પોની માતાએ સર્પોને શાપ આપ્યો, તમે બળીને ભસ્મ થઈ જાઓ. આ પ્રસંગ એવો છે કે કશ્યપ મુનિને બે પત્નીઓ હતી, કદ્રુ અને વિનતા. આ બંને વિવાદ કરવા લાગી. સૂર્યનારાયણના રથે જોડેલા ઘોડા જોઈને કદ્રુ વિનતાને કહેવા લાગી, જો વિનતા, આ સૂર્યનારાયણના રથને જોડેલા અશ્વ સફેદ રંગના છે, તું શું કહે છે? બોલ, તારે સમજ પ્રમાણે અશ્વ કેવા રંગના છો?
પછી આપણે શરત લગાવીએ કે જે હારી જાય તે દાસી બને. કદ્રુ કહેવા લાગી, સુમુખી, મારું સમજ પ્રમાણે અશ્વ કાળા રંગનો છે, બરાબર? એટલે હવે તું મારી દાસી બનવાનું સ્વીકારી લે. સુતજી કહે, આ વખતે કદ્રુની પાસે ઘણા નાના નાના કાળા સર્પો હતા. એ તમામ પુત્રોને કદ્રુએ કહ્યું, તમે બધા જઈને રથને જોડેલા અશ્વની સાથે તરફ વીંટાળેલા જાઓ અને એને કાળો બનાવી નાખો. કેટલાક પુત્રોએ કદ્રની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને બીજા બધા સર્પો સફેદ અશ્વની ચારે તરફ વીંટળાઈ ગયા. આથી ઘોડો કાળો દેખાવા લાગ્યા. પછી કદ્રુ અને વિનતા ઘોડા પાસે જઈને જુએ છે તો ઘોડો કાળા રંગનો દેખાયો. આથી વિનતા દુખી થઈ. એ જ વખતે વિનતાએ નો પુત્ર ખપ પક્ષીરાજ ગરુડ ત્યાં આવ્યો. તેનામાં અપૂર્વ શક્તિ હતી. તેનો ખોરાક સર્પો હતા. પોતાની માતા વિનતાને આમ દુઃખ ભરી સ્થિતિમાં જોયું ગરુડ કહે, માતા, તમે આમ દુઃખી કેમ છો? ત્યારે વિનતાએ ગરુડને કહ્યું, પુત્ર, હું તારી ઓરમાન માતા કદ્રુની દાસી બની ગઈ છું. ત્યારે ગરુડ કહ્યું, માતા, જરાય દુઃખી ના થાવ, હું હમણાં જ તેનો ઉપાય કરું છું. અને આમ કહું ગરુડ સ્વર્ગમાં ગયા. દેવતાઓ સાથે યુદ્ધ કરી અમૃત કુંભ આંચકીને લઈ આવ્યા અને કદ્રુના કહેવા પ્રમાણે ગરુડ તેના પુત્રોને અમૃત આપી દીધું. આથી તેમની માતા વિનતા કદ્રુના દાસીપણામાંથી મુક્ત થઈ ગઈ. વ્યાસજી કહે, એક દિવસ બધા સર્પો સ્નાન કરવા માટે ગયા ત્યારે ચૂપચાપ ઇન્દ્રએ ત્યાં આવીને અમૃત છોરીને જતા રહ્યા. અહીં ગરુડના માતા વિનતા દાસીપણામાંથી છૂટ્યા હતા. અહીંયા સ્નાન કરતા સર્પોએ ત્યાં થયેલા કુશા કહેતા હતા. દુર્લભને છાંટવા લાગ્યા. દુર્લભની બંને તરફની તીક્ષ્ણ ધારો અને અણીથી સર્પોના છાંટવાથી તે સૌને જીભ વચ્ચેથી બે ભાગ થયા. કદ્રુએ પોતાના જે સર્પપુત્રોને શાપ આપ્યો હતો તેઓ શાપગ્રસ્ત વાસ્તિક પ્રભૃતિ નાગ બ્રહ્માજીની શરણે ગયા અને પોતાને માતાને દીધેલા શાપથી ઉત્પન્ન થયેલા ભયની વાત કહો. બ્રહ્માજી કહે છે, વાસુકી જરત્કારુ નામના એક શ્રેષ્ઠ મુનિ છે. એમના જેવા જ નામવાળી તમારી બહેન, જેનું નામ પણ જરત્કારુ છે, તેને મુનિ જરત્કારુને તમે સોંપી દો. આથી તમારી બહેનને જે પુત્ર ઉત્પન્ન થશે તે તમારી રક્ષા કરશે. આવી કલ્યાણકારી વાત બ્રહ્માજીને સાંભળી વાસુકી વનમાં ગયો અને તેની બહેનને વિનયપૂર્વક મુનિ જરત્કારુને સોંપી દીધી. જરત્કારુ મુનિ પોતાના સમાન નામવાળી જાણીને વાસુકીને કહ્યું, જે ક્ષણે તારી બહેન મારું કોઈ અપ્રિય કાર્ય કરશે એ જ ક્ષણે હું તેનો ત્યાગ કરી દઈશ. આ પ્રમાણે વચનબદ્ધ કરીને જરત્કારુ મુનિએ તે કહ્યા કન્યા સાથે વિવાહ કરી લીધા અને વાસુકી પોતાના સ્થાને ચાલ્યા ગયો. હે પરંતપ, તે પછી મુનિ જરત્કારુએ મહાવનમાં પૂર્ણકુટી બનાવી તેમની પત્ની સાથે વિવાહ કરવા લાગ્યા. એક સમયની વાત છે. મુનિ જરત્કારુ ભોજન કરીને પાસે બેઠેલ પોતાની પત્ની જરાકુને સૂચના આપી કે હે પ્રિય, કોઈ પણ સ્થિતિ કેમ નથી આવતી, યાને ગમે તે સ્થિતિમાં તારે મને જગાડવાનો નહીં. આમ સૂચના આપી મુનિ જરત્કારુ નિંદ્રાધીન થઈ ગયા. વખત વીતતા સૂર્યનારાયણ અસ્તાચળ તરફ પ્રયાણ કર્યું. સંધ્યા સમય થવા આવ્યો ત્યારે પણ મુનિ નિંદ્રાધીન હતા. એટલે ધર્મલોપ થઈ જવાના ભયથી મુનિ પત્ની જરત્કારુ ગભરાઈ ગઈ. સંધ્યા સમયે હું જો મુનિને નહીં જગાડું તો મારો ધર્મલોપ થશે, કારણ કે સંધ્યાનો સમય વ્યર્થ જતો રહેશે. પરંતુ તેથી તેઓ મારો ત્યાગ કરશે. પરંતુ પછી તેણે વિચાર્યું કે પોતાના પતિનો ધર્મ નાશ થાય તેના કરતાં તેઓ મારો ત્યાગ કરે તે જ બરાબર છે, કારણ કે મૃત્યુ નક્કી છે. ધર્મહીન પુરુષને વારંવાર નરકમાં અધિકારી થવું પડે છે. આમ પોતે મનથી બરાબર વિચાર કરીને મુનિ જરાકુરને જગાડ્યા, હે સુવ્રત, ઉઠો, જુઓ સંધ્યાનો સમય થઈ ગયો છે. મુનિની નિંદ્રા તૂટી ગઈ એટલે તેમણે પોતાની પત્ની જરત્કારુને કહ્યું, મારી નિંદ્રામાં વિઘ્ન નાખનારી, હું હવે જઈ રહ્યો છું, માટે તું હવે તારા ભાઈને ઘરે ચાલી જા. ત્યારે જરાકુર બોલી, મુનિ, મારા ભાઈએ આપની પાસે જે કામ માટે મને મોકલી છે તે કામ કેવી રીતે પૂર્ણ થશે? ત્યારે મુનિએ કહ્યું, એ તો એ છે. આમ કહી મુનિ ચાલ્યા ગયા. તેમની પત્ની જરાકુર પોતાના ભાઈને ઘરે આવી બધી વાત કરી. વાસુકીને વિશ્વાસ હતો કે મુનિ સત્યભાષી છે. થોડા સમય પછી જરકારુ મુનિનો વંશધારી પુત્ર ઉત્પન્ન થયો. હે કુરુશ્રેષ્ઠ પરીક્ષિત, તે જ પુત્ર આ આસ્તિક નામથી પ્રખ્યાત થયો. અને હે રાજન, પોતાની માતા કુળને બચાવી લેવા જે તેણે યજ્ઞ બંધ કરાવ્યો. રાજન, તમે હવે ભક્તિભાવપૂર્વક માં ભગવતી જગદંબાનું એક ભવ્ય મંદિર બનાવો, એટલે તેના પૂર્ણ પ્રભાવે તમને પુષ્કળ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. રાજન, પવિત્ર ભાવના રાખી માતાજીની ભક્તિભાવથી આરાધના કરવાથી મા જગદંબા બધી અભિલાષાઓ પૂર્ણ કરે છે. રાજેન્દ્ર, તમે નવરાત્રિ દરમિયાન નવે દિવસે વ્રત રાખો અને 9 દિવસ સુધી શ્રીમદ દેવી ભાગવતના નામના પુરાણનું ભાવથી શ્રવણ કરો. આ સર્વોત્તમ પુરાણ માં આદ્ય શક્તિએ ભગવાન વિષ્ણુને અડધા શ્લોકમાં સંભળાવ્યું હતું. રાજન, આ પુરાણનું શ્રવણ કરવાથી તમારા હૃદય ચિત્તને શાંતિ પ્રાપ્ત થશે, એટલે જ નહીં તમારું પિતૃઓની મુક્તિ થતા સ્વર્ગ પ્રાપ્તિ થશે. જય શ્રી કૃષ્ણ.